આ છે મહિન્દ્રાની મેક્સ બોલેરો પીકઅપ 1.7 એસીવાળી ગાડી છે. અત્યારે બહુ ડિમાન્ડ છે આ ગાડીનું. 17 કિલો પાર્સિંગ છે ગાડીનું, 1700 કિલો. ગાડીની અંદરની કેબિનની જો વાત કરીએ તો તમે જોઈ શકો છો, અંદર ગાડીની અંદર બહુ સારો સ્પેસ આપેલો છે. જગ્યા બહુ કેબિનની અંદર આપેલી છે. આરામ કરવો તો આરામ પણ કરી શકાય. તમે જોઈ શકો છો. કંપની એસી પણ આપી છે. હીટર ઓર એસી બંને ગાડીની અંદર અવેલેબલ છે. ગાડી 9 ફૂટની અંદર આવે છે. તમે જોઈ શકો છો, ગાડી બહુ બેસ્ટ ગાડી બનાવેલી છે કંપની. ટાયરની વાત કરીએ તો ટાયર 715 લાગેલા છે રેડિયલ. ચેચીસમાં તમે જોઈ શકો છો. ડીઝલનું ટેન્ક વચમાં આપેલું છે અત્યારે. પહેલાં પાછળ હતું, અત્યારે વચ્ચે કરી દીધું છે. ચેચીસ તમે જોઈ શકો છો, ચેચીસ બહુ મજબૂત હેવી ડ્યુટીની ચેચીસ પણ આપી દીધી છે. અંદર તમે જોઈ શકો છો, 9 ફૂટનું ડાલું આપેલું છે કંપની. આપણી પાસે બોડી કોમ માટે આવેલી છે ગાડી, હિંમતનગરથી કસ્ટમરની ગાડી છે. આગળ સ્પેસ તમે જોઈ શકો છો. આ ગાડીની એક ખૂબ ખાસિયત તો એક આ છે હેડલાઇટની, જે તમે બંને સાઈડમાં ગાડી લેફ્ટ સાઈડ, રાઈટ સાઈડ તમે લેતા હોય ત્યારે તમને બંને સાઈડ દેખાય એ માટે અલગથી ફોગ લેમ્પ આપેલો છે કંપની. જે લક્ઝરિયસ ગાડીમાં આવે છે એ જ આ ગાડીની અંદર ફોગ લેમ્પ આપેલો છે. બંને સાઈડ તમે જોઈ શકો રાત્રિના સમયમાં એ માટે. ગાડીની બોડી બનશે તો આપણે વિડીયો અપલોડ કરશું.